ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર
મહાદેવ, બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
તો ફેમિલી, આજે મને વિરાટ ઊંઘમાંથી ઉઠાડીને લાવે છે ખેતરમાં. તો આપણે આવી ગયા છીએ ખેતરમાં.
ને ફાઇનલી કાલે મને ગયા પછી કટર
મરાઈ ગયું તું.
મરાઈ ગયું તું ને કટર શું?
આ સાઈડ ચિંકુ પિંકુ હંગાત.
આ બાજુ ચિંકુ પિંકુ હંગાત આયા તો આ પિંકુ હ, પેલું ચિંકુ હ. ને આ બાજુ કટર તો મરાઈ ગયું હ, પણ કટર મરાયા પછી ડાયરેક્ટ જ રાત સવારમાં જ વરસાદ પડ્યો એટલે
કટર મારેલું લાગતું જ નહીં.
કટર મારેલું, કટર કને મને ખબર જ નહીં પડતી એટલે ફેમિલી આવું છે. કટર એટલે જે બધું હતું ને એ બધું ખાલી મૂળીએ કાપી નાખે. હા, બધો કચરો કરી નાખે એટલે કચરો નહીં દેખાતો. પણ જેટલી ઘડીએ મૂડી હતા ને એટલે પાણી ના ભરાતું. જે મૂડીએ હોય ને એમાં ઠેઠ પોકી આમ નેચે પાણી જતું રહે. ને જેવો જ પેલું મૂડીએ પેલા નેચે થાય ને વરસાદ પડે ને એટલે જો ફેમિલી પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું. હવે થોડા દાડા પાછું પલાવ મારવાનું હોય એટલે પલાવ તો હમણાં રાખશે નહીં. હજુ આવો ને આવો તડકો જો 5-6 દિવસ નીકળે તાણે આવે કટર આ પલાવ.
વિરાટને કોકનો ફોન આવ્યો છે. કોનો ફોન હતો? કંપની. ને આમાં કોઈ ચિંકુ પિંકુ હંગાત આવ્યા, કારણ કે આજે ઘરે કોઈ હતું નહીં. દાદા પણ ઘરે નહોતા કે વિશ્વા પણ ઘરે નથી. તો પરેકા ઉઠાવી ચિંકુ પિંકુ. ને આમને તો જો કેવી ટોપી ઠઠાઈ દીધી. હા, કોની ટોપી પહેરીને આવી બાબુ તું?
બાપુની.
પાપુની. તો ચાલો હવે વિરાટ ફટાફટ હવે વાર કરવા માંડશી.
એક બે સેટા કાલ રહી ગયા હતા તે પૂરી દઈએ ને પછી એકવાર એક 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 ડાળું બધે નાખવાનું. પહેલાં શેડા પૂરી દઈએ એટલે વાંધો ના આવે.
અમે તમે જોઈ શકો છો, હેલિકોપ્ટર જાય છે.
પેલું નરું આવ્યું એટલે.
હા, જાય એના ઘરે જાય. બાબુ કોના ઘેર જાય?
ચાલુ મોટું.
હે, ચેવડું મોટું.
મમ્મા, નેચર પર.
હા, નેચર પડન હમણાં પડી તું નેચર. તે બધા મળી ગયા તા પહેલું. ફોનમાં આવી તું ગુગી જો અવતાર કરતી એ ડાયો ફોનમાં આવ્યો તો નેચર પડી તું વિમન. આયરા કોઈ ખબર આ મમ્મી ફોનમાં આવી તું વિમન નેચર પડી તું આયરા વળી કી વિમન નેચર પડી તું ને એવું ફોનમાં આવી તું.
હા.
ઉપર જતો તો હું જોતો તો.
હા.
પછી નેચર પડી તું ને ફોનમાં તું નતો જોતો હે?
ફોનમાં જોયું હતું ને. ચલો ફટાફટ હવે.
વાર કરવા હેડે છે.
અમારા કામ સ્ટાર્ટ કરીએ.
આમાં કો નવીએ બેહી જે હે થાકે. આમાં કો બાઇકમાં બેહી જવાય આવતા રહો.
પપ્પા.
जो फैमिली एक कांटा लेकर आए और थक गए वो लोग।
ના પપ્પા.
પેલો
એક કોટો ખાલી લેવડા આવજે. ઠેઠ તું કાપવાનું, ઠેઠ અંદર જઈને એકાંતી કહેડી ઠેઠ ઓઇલ લાઈન નાખવાનું.
ये लोगों की जिंदगी कहाँ पर जाएगी?
ये लोगों की जिंदगी कहीं पर भी जाएगी, पर માણસ ઊંધે મિલે છે.
એમાં કુમ નવ્યા બેનની ટોપી કાઢી, કેવા લાગે છે? ગંદા ગંદા લાગે છે. નહીં યાર, મેગી બાલ, મેગી બાલ, કુલુના મેગી બાલ.
જાના. જાના.
ફેમિલી જો.
ફેમિલી ગરીબની મસ્તી ઉડાઈ રહ્યા. હા,
ખાડો કરતો હતો.
નહીં ખાડો કરે, ધાર્યું ના વાગશે અણીદાર.
આટલે કાઢો. ફેમિલી આમાં કો જો, વિરાટ થાકીને આવીને બેહી ગયા ટેકન લઈ.
તમારા આટા ચક્કો.
સરસ.
અપ્પા, તમારા આટા ચક્કો.
હા હા, એટલા ચક્કામાં તો નહીં સાચું
જોઈ નહીં. જોઈ નહીં.
છે.
જોઈ નહીં.
શું આ કુલુ આ?
તમારા આટલા ચક્કા.
ઓય જો, એ લઈ લે, અહીં વાગશે.
હમરે હમરે
ફેમિલી જો, અમને રોટલા કોણ ખવડાવશે? લાગે નવી હોગી લાગે હે ને.
એક ટસકે.
એક જ હમણાં બોલવા જેવું નહીં માર વિડીયો મને કર.
ફેમિલી આયરી મને હળું પાડનું એમ કે તમારે આ રીતનું બોલવાનું, પછી ચાલુ કરી દે કેમેરો.
ના ફેમિલી, કશું નહીં, હાલ જ મને મારવા માંડે ફેમિલી તાળી રહી.
કેટલા ટસકા વાગ્યા?
રોટલા નહીં, ફોફો પડી જાય.
ચો એક ઓમ એક ધારી ચો હડી ખાલી એક જગ્યા બતાલે.
મારવા જતા હતા એ તો મેં હાથ આડો કરી દીધો, નકર પછી તમે તો હા વાગ્યું, પણ બેઠો માર વાગ્યો હો.
હાથ ઉપર વાજી તો હોય ને ભાઈ. વાહ, ધાર્યું બેઠો આ આવડી જ મારો બેઠો માર વાગે. વાહ ભાઈ વાહ,
તે તમે બેઠો માર મારે એટલે બેઠો માર જ વાગે.
આવડી બેઠો માર. વાહ,
ના, પેલે પેલે ઊંધું માર્યું, ઊંધું માર્યું.
ઓમ ઓમ હો હો, તમે બા ઓછું વાગે.
ના, હાથો માર્યો. હા, હાથો માર્યો.
હેલો,
અને મારા ચીંગુ મીંગુ જેવા બેઠા છે જુઓ.
હું એક દાડો કાપીને આવતો રહ્યો.
નો ફેમિલી હેડે છે વિરાટ.
કાલથી રોઢું લઈને હું એકલો આવીશ
ઓકે.
તો ખેંચવાનું ના રહે, ડાયરેક્ટ બાઇક ચેડે બંધીને ફટાફટ. પેલા એવું જ કરતા અમે ને આ તો ખેંચવું પડે, રોઢું લાવતા નહીં.
હા, એવું કરવાનું.
આ બધા મજૂરી લાવે તો તોય બધું બાતલ જાય.
ફેમિલી અમે હેડ્યા છીએ ઘરે. સાહેબે 3 કોટા લાવીને વાર કરી દીધી, તો હવે જઈએ છીએ ઘરે ફેમિલી.
કેમ થઈ?
નદી આવી એટલે,
શું આવી? શું નદી આવી?
નદી આવી એટલે.
એટલે
નદી આવીને એટલે ફટાફટ હવે ઘેર જવું પડશે ને, કે આટલે સુધી પૂર આવી જાય ને તો બધા તણાઈ જાય.
ચો નદી આવી? આલી નદી. તો ફેમિલી જોઈએ કો સાંજનો ટાઈમ થઈ ગયો અને પારસ બનાવવા માટે જમણવાર ને વાગ્યા છે સાંજના 6 વાગ્યા, 7 વાગ્યા, સોરી.
7 વાગ્યા હતા. 7 વાગી ગયા છે ફેમિલી. ને ભીંડા બટાકાનું શાક કર્યું છે ને રોટલી, તો હાલો બધાય ખાવા.
ને અહીંયા જ હજુ મારો મેળ નહીં આવ્યો, તમને ખાવા બોલાવો. બોલો.
તે ખાઈ લો, બની ગયું મસ્ત ના પાડતી.
તો ફેમિલી આપણે ખાઈને આજે જવાનું છે થોડું
ડુંગળી આટો મારવા, એટલે વહેલા તો ખાઈ લઈએ એટલે ફેમિલી હજમ થઈ જાય, કારણ કે હે ને મારે
ફટાફટ ખાઈને આપણે ને ત્યાં ઈડલી ત્યાં સારી મળે છે તો ટેસ્ટ પણ કરવાની.
ઈડલી
આ બાજુ કસરત ચાલુ હોય, કેમ કે વિશ્વાનું વજન વધી ગયો છે. અને આ બાજુ પહેલું પહેલું કસરત બસરત કરો.
જો હું જેટલે હું કરું એ પપ્પા, હું જેટલી મામી તો ધીરે ધીરે કરે.
ભૈલું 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 જબર કસરત કરે છે.
બસ બસ બસ, પહેલું ટાલો વજન ઓછું થઈ જાય ને. આ બાજુ જો ખાઈ ખાઈને.
મારે વજન
દુનિયાની ડોશી.
હા.
દુનિયાની ડોસી.
એટલે
શીખા વગર તું ગીત ગાય, દુનિયાની ડોસી હોય.
શાક વાલી ગયું.
શાક બની ગયું.
તો આપણે વિડીયો બનાવવા માટે ને પારસનું થઈ ગયું પોપટ. શું થયું?
કારણ કે ફેમિલી અમે આવતા હતા આ સાઈડ તો બધું બંધ છે.
અહીંયા અંદર જઈને અમે વિડીયો બનાવતા તો આ જુઓ, પણ અહીંયા જ આગળ પારસ
ને ફેમિલી, આ કેટલું ઊંચું આવી ગયું પાણી ભરાઈને, આમ જોવો, બતાવો.
ને ફેમિલી આ રહ્યું હાવ નીચે તળિયા ઉપર હતું ને એકદમ જ પાણી ભરવાનું ને ઠેઠ તલાવની ટોચ ઉપર વેલા આવી ગયા.
બતાવજો ખાલી.
ને આજે પારસનું ઘણા આપણા વિડીયોમાં જોયું જ હશે વેલા. પારસ, શું થયું?
હું તો વિચારમાં પડી ગઈ, આટલું બધું ઊંચું ને નેચો થડ કેવી રીતે નાખ્યા હશે.
આજે પારસ છે એનું મગજ બહુ જ વિચારવાની છે, એટલે
ચાલો ફેમિલી, હવે આપણે ખાઈ પીને ઓટો મારવા આવ્યા છે.
ઓટો મારવો પડશે. ને આયા હતા અમે એકાદો કોમેડી વિડીયો બનાવવા, તો આજે પારસ શું થયું?
પોપટ થઈ ગયો.
પોપટ થઈ ગયું. ને પારસ, તે વિચાર્યું એના માટે તને 100 તોપોની સલામી આપું.
નકબાસી હું ના માનવા દઉં ને.
હા, પારસ વિચારતી જ નહીં એમ. પારસે વિચાર્યું એના માટે 100 તોપોની સલામી.
તો હાલો ફેમિલી, આપણે ઓટો મારી દઈએ, પહેલા ગો રાઉન્ડ મારી દઈએ ને એક વિડીયો બનાવવાનો, તો આગળ શૂટ કરી દઈએ વિડીયો.
તે આ બાજુ જોઈએ કો પારસે વોકિંગ ચાલુ કરી છે. પારસનું શરીર બહુ વધી ગયું હોય ને એટલે પારસે વોકિંગ ચાલુ કર્યું, બરોબર ને? હું કઈ કઈ ખોટું બોલ્યો?
બરોબર ના, સાચી વાત, એમાં શરીર વધી ગયું.
તો પારસે આજે વોકિંગ ચાલુ કર્યું, તો આજે વહેલા વહેલા આવી ગયા છે, પણ આવતે આવતે અંધારું થઈ ગયું હો. પારસ, કેટલું હેડવાનું? 2-4 રાઉન્ડ મારી જ દે.
બે રાઉન્ડ, બે રાઉન્ડ.
હા, એટલે 4-5 મારી જ દે, સેલિબ્રિટી કહેવાય તું, ઇન્સ્ટાગ્રામ સ્ટાર કહેવાય. 2 રાઉન્ડ તો નોર્મલ માણસો મારે.
એવું થોડું હોય કે ફોલોવર વધારે એટલે વધારે હેડી એવું થોડું હોય.
ત્યાં તો યાર 1-2 રાઉન્ડ તો નોર્મલ માણસો રાખે. ને ફેમિલી, તલાવમાં તો એકદમ ખૂબસૂરત લાગે, ખાલી થોડું મચ્છર હોય ને એવું લાગે, બાકી તો આમ એક નંબર.
ફેમિલી, આપણે હેડીએ ને તો મચ્છર નહીં કરતા, પણ જો ઘડીક વાર બેઠા ને તો ચોટી પડે.
ને ફેમિલી, આમાં કાંઈ જોઈએ કો આ અમારું તલાવ, તલાવ ઉપર એકદમ વેલા આવી ગયા. બાકી અહીંયા આ
આ પેલા ના હશે કમર હશે.
કમર 99% હોવું જોઈએ, પછી ખબર. તો ફેમિલી, આમાં કાંઈ જોઈએ કો એકદમ પારસ વ્યૂ મસ્ત, આમ દિલ ખુશ થઈ જાય એવું.
વ્યૂ એ મસ્ત ને કાલ તો હન થોડું વહેલા આવજો.
ઓકે, તો
તો ફેમિલી, ડાયટિંગ કરતા કરતા જો થાકી રહીએ.
ડાયટિંગ નહીં, રનિંગ કરવાનું કહેવાય.
રનિંગ કરતા કરતા
ચાલતા ચાલતા પારસને લાગી ગયો છે થાક.
થાક.
છીએ.
ને આજ પહેલો દિવસ છે ને પહેલા દિવસે થાકી ગયા.
પેલા ફેમિલી હેડવા આવતા હતા, પણ એક જ ઓટો મારતા હતા, બે ઓટા મારવાનું.
હા.
એક જ ઓટો ના મારતા.
એક વાચો મારતા ને આજ તો હજુ એક જ ઓટો માર્યો છે, અડધા બેસી ગયા અને હવે કે બીજો મારવાના. હેડ હેડ.
ફેમિલી, કસરત કરવાનું ચાલુ કરવું હવે, કારણ કે હે ને શરીર વધી ગયું છે ફેમિલી, દિવસે દિવસે વધતું જ જાય, ઓછું થવાનું નામ જ નહીં લે.
તો તમારે જમણવાર ઓછો કરો.
એવું હોય?
હા.
એવું ના હોય છે.
સાચું.
ખાવા જોતું હોય તો માણસને જોવો જ ને ખાવા.
ફેમિલી, આપણે લાયા છીએ 10 રૂપિયાવાળી ઈડલી, સસ્તી ને સારી.
ઇડલી. સસ્તી ને સારી.
તો અમારે તો થોડી બે ત્રણ વધારે લાવવી પડે એટલે બધી લાવી છે. ને હવે ડાયરેક્ટ જ અલગ અલગ આલવી હતી કે ના, મને જો ડાયરેક્ટ કરી દીધું હો બધું ભેગું.
ના, ડાયરેક્ટ ચમચી.
તો હવે બધા અમે ખાઈ લઈએ ને એક ટેસ્ટ કરીને બતાવીએ કે એમ પૈસા વસૂલ કે એમ.
નહીં વસૂલ.
મન અલગ આલજો, બીજી ચટણી નહીં?
બીજી ચટણી છે બધું.
અલગ હશે ને બીજી શની હે.
હા, તો બધું
પહેલાં જોયા વગર એમને એમ ઠબાઈ દે. તો ફેમિલી, એને જોયું નહીં ને એમને એમ નાખી.
મારા મામા તો બે દાળ, મને હું ખબર.
દાળ જોતો ખરી, દાળ હોય તો પણ મૂકી દેવાની, ના હોય તો.
કઈ નહીં, બધું પેટમાં જ જવાનું. ચટણી પેટમાં જવાની, દાળ.
હા, પણ
મને અલગ આવી.
ચમ?
મને તમારે એઠું નહીં ભાવતું.
હા.
શું?
એઠું નહીં ભાવતું.
એઠું નહીં ભાવતું તમારું.
વાહ. તો ફેમિલી, ફટાફટ પારસ ટેસ્ટ કને, ટેસ્ટ કર ચીવી હે, પૈસા વસૂલ
મને મમ્મી.
વસૂલો.
હમ.
વસૂલો.
પૈસા 10 રૂપિયાની ઇડલીના પૈસા વસૂલ. તો હવે કાલ આપણે પાછા હેડવા જહા ખાસું, એટલે શરીર ઉતરશે કે વધશે એની કોઈ ગેરંટી નહીં.
ના, કામ નહીં થાય એવું.
તો ફેમિલી, આજનો વીડિયો કંઈક આવો રહ્યો. તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર
હર હર મહાદેવ.
મહાદેવ.